જામનગરના municipal commissioner DN Modi, deputy commissioner Devendrasinh Jhala, city ઇજનેર ભાવેશ જાની અને દબાણ હટાવ અધિકારી મુકેશ વરણવાએ સંયુક્ત રીતે પ્રેસ કોન્ફરન્સ કરી jamnagar શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી દબાણ હટાવ ઝુંબેશ અંગે પત્રકારોને જાણકારી આપી. આ પત્રકાર પરિષદમાં કમિશનર ડીએન મોદીએ જણાવ્યું કે શહેરમાં છેલ્લા કેટલાક દિવસની દબાણ હટાવ ઝુંબેશ દરમિયાન કુલ 917 જેટલા અનધિકૃત દબાણો દૂર કરવામાં આવ્યા છે અથવા તો ડિમોલિશ કરવામાં આવ્યા છે. આ 917 દબાણોમાં નદીના પટના અને નદીને સંલગ્ન 447 દબાણોનો પણ સમાવેશ થાય છે, જ્યારે બાકીના દબાણો ડીપી રોડ અને ટીપી પ્લોટના છે. મિત્રો, ઘણા લાંબા સમયથી, બલકે દાયકાઓથી જામનગરવાસીઓનું ફોકસ નદી અને તેના દબાણો પર રહ્યું છે. અનેક રજૂઆતો, અનેક મીડિયા અહેવાલો છતાં કોણ જાણે કેમ નદીના પટના દબાણો દૂર કરવામાં તંત્ર આંખ આડા કાન કરતું રહ્યું. પરંતુ હાલની જામ્યુકોની ટીમે આ દબાણો દૂર કર્યા છે, જે ખરેખર આવકારદાયક અને પ્રશંસનીય કાર્ય છે. છેલ્લા 3 દાયકાથી પણ વધુ સમયથી શહેરની રંગમતી નદીના પટમાં દબાણો ખડકાતા આવ્યા છે, ત્યારે તરેડ નજીક ખોડિયાર મંદિરથી વોરાના હજીરા સુધીના 13 કિલોમીટરના વિસ્તારમાંથી 447 દબાણો જામ્યુકોના તંત્ર દ્વારા છેલ્લા એક મહિનાની કાર્યવાહી દરમિયાન દૂર કરવામાં આવી છે. આ 13 કિલોમીટરના વિસ્તારમાં જામ્યુકોના તંત્રએ નદીનો સર્વે કરાવી જુદા જુદા 10 સ્પોટ આઈડેન્ટિફાઈ કર્યા હતા. આ 10 સ્પોટમાં ખડકાયેલા દબાણો એક પછી એક જામ્યુકોના તંત્રએ દૂર કરી નદીને મોકળાશ આપી છે. આમ જોવા જઈએ તો છેલ્લા 30 વર્ષમાં, એટલે કે 3 દાયકાથી કોઈ ન કરી શક્યું તે જામ્યુકોના હાલના સત્તાધીશોએ કરી બતાવ્યું છે. ખરેખર આવકારદાયક અને પ્રશંસનીય છે. શહેરીજનો તેને એપ્રિશિએટ પણ કરે છે. હાલ નદીના પટના તમામ ગેરકાયદે દબાણો દૂર કરી દેવામાં આવ્યા હોવાનું કમિશનરે જણાવ્યું છે. અલબત્ત વોરાના હજીરાથી આગળના ભાગમાં બીજા તબક્કાની કાર્યવાહી હવે પછી હાથ ધરવામાં આવશે. jamnagar મહાપાલિકાની દબાણ હટાવની આ કાર્યવાહીને પોલીસ તંત્રનો પણ એટલો જ સાથ મળ્યો. લો એન્ડ ઓર્ડરની સ્થિતિ જાળવી રાખવામાં જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓએ પણ મહત્વની ભૂમિકા ભજવી. નદીના દબાણો જામ્યુકોના તંત્રએ દૂર કર્યા તે ખરેખર આવકારદાયક છે. શહેરીજનો માટે રાહતની વાત છે. જામ્યુકોના સત્તાધીશોને ખૂબ ખૂબ અભિનંદન.
jamnagar શહેર કમિશનર ડીએન મોદી પાસે ઘણી અપેક્ષા રાખી રહ્યું છે. શહેરના લોકો ઈચ્છી રહ્યા છે કમિશનર અને તેમની ટીમ આ ટેમ્પો જાળવી રાખે અને શહેરને વિકાસના નવા શિખર સુધી પહોંચાડે. શહેરીજનોની સુખાકારીમાં વધારો થાય અને સમસ્યાઓનો અંત આવે તેવી અપેક્ષા રાખી રહ્યા છે. લોકોને આશા છે કમિશનર અને તેમની ટીમ નિરાશ નહીં કરે. હા મિત્રો, નદીના દબાણો દૂર થયા એ જ મોટી વાત છે. ત્યારે જે થયું તે થયું, અતીતને ભૂલી ભવિષ્યમાં નદી વિસ્તારમાં કોઈ દબાણ ન થાય તે માટે એક આખું વ્યવસ્થા તંત્ર ગોઠવવામાં આવે તેવું શહેરીજનો ઈચ્છી રહ્યા છે. સાથે સાથે હવે નવા કોઈ પણ પ્રકારના દબાણો ઊભા થાય તો તે માટે જવાબદાર અધિકારીની જવાબદારી ફિક્સ કરવામાં આવે તેવી અપેક્ષા પણ શહેરના લોકો મ્યુનિસિપલ કમિશનર પાસે રાખી રહ્યા છે. દાયકાઓ બાદ નદીના પટમાં કરવામાં આવેલા ડિમોલિશનને khabar gujarat પણ આવકારે છે. કમિશનરના આ સાહસી પગલાંને ચૂંટાયેલી પાંખનું પણ સમર્થન અને સહકાર મળી રહે તે અત્યંત જરૂરી છે. નમસ્કાર, હું પરેશ સારડા. ફરી મળીશું નવા વિષય સાથે.